માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. તો આપણે સ્કૂલે ગયા હતા, આજે લાઈટ નથી. આજે છે ને, આજે વરસાદ વાતાવરણ વળી વધી ગયું છે. બે દિવસ છે ને બંધ થઈ ગયું હતું, સમગ્ર બંધ નહીં પણ વાદળો વાદળો આવતા હતા. આજે વળી વધારે છે. તો જ્યારે રાખીને જાઉં ને ચાર્જિંગ સવારે, ત્યારે જ હવે પ્રોબ્લેમ થાય. એમ છે ને, આજે સવારે મેં વિડીયો અપલોડ કર્યું નથી. વીજળી થોડી બીક લાગે. હમણાં દેખાણી વીજળીઓ. તો આ બાજુ વરસાદ છે જો. અવાજ સાંભળ્યો? ખબર નહીં સંભળાયું હશે નહીં ફોનમાં, મને તો સંભળાયું. બાજુ છે ને વળી વાતાવરણ મજબૂત થઈ ગયું છે વરસાદ. મારે વિડીયો અપલોડ કરવાનું છે. યુટ્યુબરોને જો કેટલા કામ હોય, કેમ આવે. કપાસમાં થોડું વળી પાણી ભરાઈ ગયું. માન માન સુકાયું હતું પાણી. એમ થયું કે હવે બંધ થઈ જશે ધીરે ધીરે, પણ થયું નહીં. બહુ જ ગાજવી થાય છે. હું નીચે ઉતરી ગઈ. મોબાઈલ ઉપર વધારે આવે એમ કે પછી મને ખબર છે નીચે આવી ગઈ છું, કેમ કે વીજળી થાય છે એટલે ઉપર થોડા થોડા છાંટા પડે છે, વધારે નથી આપણી બાજુ. ઓલી બાજુ આમ વધારે છે. આ સાઈડ, આ સાઈડ વધારે. આપણે નીચે આવી ગયા છીએ ને હવે મને છે ને વિડીયોનો ટાઈમ ચેન્જ કરી દીધું મેં. પહેલાં સવારે આઠ વાગે નાખતી હતી, હવે સાંજનું છ વાગ્યાનું રાખું, કેમ કે છે ને સવારમાં મને આટલું ટાઈમ નથી મળતું. પછી સવારે બધું ટિફિન બનાવવાનું હોય, સ્કૂલનું ટાઈમ ને, તો એડિટિંગ સવારમાં કરવી પડે છે. પછી મને હમણાં સાંજનું રાખીને સ્કૂલેથી આવી એડિટિંગ કરીને છ વાગે નાખી દેવાનું મસ્ત. તો ટાઈમ ચેન્જ કરું છું, વધારે ટાઈમ ચેન્જ કર્યું છે મેં, મને ખબર છે, પણ હાલ એ તો હવે તો હવે આવું રાખીશું આપણે છ વાગ્યાનો ટાઈમ. બધા છ વાગે ઓનલાઈન રહેજો મોબાઈલમાં. તો વાગી ગયા છે પાંચ અને વાતાવરણ જો હજી આવું જ છે. અને આ વિડીયો છે ને આઈફોનમાંથી ઉતરે છે. મારા સબસ્ક્રાઈબર્સ આવ્યા છે, સબસ્ક્રાઈબર નહીં પણ આ શિવાંશ. તો આમનો phone છે.
Hello guys,
hello guys નહીં, જય માતાજી.
hello guys, જય માતાજી ગાઈસ.
તો છે ને આઈફોન છે, ક્વોલિટી કેવી છે જરી કોમેન્ટ કરજો, મને તો ખબર નથી. મસ્ત જ આવતી હશે. આઈફોન ટ્વેલ્વ છે. તો હમણાં હજુ છે ને ગાડી ચાલુ જ છે આ બાજુ. આપણી બાજુ તો વરસાદ આવ્યો નથી. બાકી જો સવારને પછાડમાં આવ્યું હતું, પાણી ભરેલું છે, મસ્ત આવે છે. મારા ફોન કરતા સારું આવે છે. હવે છે ને આઈફોન ટ્વેલ્વ લઈ લેવાનો, આઈફોન ટ્વેલ્વ લઈ લેવાનો. હવે શું કહું, કમેન્ટ કરો, લેવું જોઈએ કે નહીં લેવું જોઈએ?
લેવો જોઈએ, લેવો જોઈએ.
લેવું જોઈએ.
યુટ્યુબ મની.
એટલું મની આવતી નથી હજી, મોનેટાઈઝ થઈ નથી ચેનલ. ચેનલ મોનેટાઈઝ કરાવો તો આવી જાય આઈફોન.
હવે તો ઘર બનાવ્યું છે ને એના પૈસાથી.
હા, આપણે આના પૈસાથી ઘર બનાવ્યું છે. જો છે આપણા ફોનની ક્વોલિટી. આ તો અંદર આપણે અંદર છીએ એટલે થોડુંક અંધારું છે આજે, બાકી બધું વાદળાનું છે ને એટલે. આજે આ છે આઈફોન ટ્વેલ્વ, મસ્ત છે ક્વોલિટી જોઈને તમે આગળ. આ છે ને સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર છે મારા ભાઈની છોકરી,
અમે સબસ્ક્રાઈબર છીએ અમારા ફઈ થાય.
Special one. આ મારો ફોન છે. આ આઈફોનમાં હમણાં ઉતરે છે ને હમણાં છે ને સાડા પાંચ સાડા પાંચ વાગી ગયા છે. આજે સવારમાં મેં અપલોડ નથી કર્યું બધું આઠ વાગે, હમણાં કરું છું અપલોડ. આપણે ખીચડી બનાવવા મૂકી દીધી છે. હોમવર્ક કરતા હતા, હજી બાકી છે પણ કાલે બતાવવાનું છે એવું કોઈ નથી, એટલે વાંધો નહીં, ધીરે ધીરે થઈ જશે. અને આ બધા છે ને મને પૂછતા હોય ફોન ઉપર નહીં, એમ જ મળે ત્યારે કે તમે તમે બ્લોગ બનાવો છો તો કોઈને કહેતા કેમ નથી? તો એવું છે, આપણે કહું ને તો એ સબસ્ક્રાઈબ મતલબ બ્લોગ જોયે એમ તો એ ફ્રીમાં સબસ્ક્રાઈબર મેળવેલા કહેવાય. આપણે કોઈને લિંક શેર કરીએ, મને એમ કહેતા હોય કે લિંક શેર કરજે, તો હું કોઈને કરું નહીં, કેમ કે આ ફ્રીમાં સબસ્ક્રાઈબર કહેવાય. આપણે જે પોતે એમના ફીડમાં યુટ્યુબમાં વ્લોગ જાય અને એ જોયે ને પછી સબસ્ક્રાઈબ કરે ને એ સાચો સબસ્ક્રાઈબર કહેવાય. તો એટલા માટે કોઈને લિંક શેર નથી કહેતી ને કહેતી પણ નથી. મને કહેતા હોય ઘણા બધા તો વ્લોગ શું માટે શા માટે બનાવે છે, તો એનું કારણ આ છે. ને બધાને બોરિંગ પણ લાગતા હશે, કેમ કે એક એક ચીજ બતાવું છું. હમણાં વરસાદ ચાલુ જ છે ને ક્યાં વાડીમાં જવા જેવું છે નહીં. કાલે ગઈ હતી કેરીઓ વાવવા માટે, પણ હમણાં વરસાદ જેવું મતલબ દિવસમાં આવે એટલે આવે, તો બધું જવા જેવું હોય નહીં વાડીએ. નહીં તો આપણે ઓલી વાડીએ બતાવું બતાવું તમને ખેતરે કપાસ ને બધું, પણ હમણાં જવા જેવું છે નહીં, એટલે પછી ઘરનું અને હું જ બોલ્યા રાખું. કંટાળી તો ગયા હશો, મને ખબર છે.